Hello my friend, my family, કેમ છો બધા? મને આશા છે કે તમે બધા ખુશ હશો, સ્વસ્થ હશો, મસ્ત હશો, બરાબર ને? અને સખત ગરમી ચાલુ થઈ ગઈ છે, તો જો હેર વોશ કર્યું છે, થોડોક કલર કરવાની ઈચ્છા છે, પણ જોઈશ કરું કે નહીં એમ. તો ચાલો, આજે ચોખાની રોટલી બનાવવાની છે. ચોખાનો લોટ મેં મગાવ્યો છે બહાર રેડીમેડથી, એની આપણે રોટલી બનાવવાના છે, મગનું શાક બનાવવાના, ભાત બનાવવાના છે. તો વિચાર એવું કર્યું છે કે ઉનાળો છે, બહુ જમાતું પણ નથી અને દીપને જગદીશ બંને આવે તો ખૂબ મોડું થઈ જાય છે. પછી એમ કે મમ્મી બહુ ભૂખ નથી, મસાલાવાળી છાશ દઈ દેને, લચ્છી દઈ દેને, બને ને એવું થાય છે, બહુ ભૂખ નથી લાગતી, તડકો સખત રાજકોટમાં પડે છે. તો મને એમ થયું કે ચાલો આજે ઘઉંની નહીં પણ ચોખાની રોટલી કરું અને પહેલી જ વાર બનાવું છું તો તમારી સાથે શેર કરું. હા, અમારા લીઝાના ઘરે બને છે, માધુરીબેન ચોખાની રોટલી, મકાઈની રોટલી એવું ખાય છે, તો મેં ટેસ્ટ પણ કર્યો છે, કેવી રીતે બનાવે છે એ પણ મેં જોયું છે. તો મારા બ્લોગમાં હું પહેલી વાર બનાવું છું. તો ચાલો આજે તમારી સાથે ચોખાની રોટલી શેર કરું છું. અને બસ મારા વિડીયોઝ કેવા લાગે છે એ ચોક્કસ કમેન્ટમાં કહેજો, ગમે તો ફ્રેન્ડ ફેમિલીમાં શેર કરજો. અને આપણે જાશું કિચનમાં અને બનાવીએ. આપણે પહેલાં એને લોટને બનાવવો પડે, જેમ આપણે લોટ બાંધતા હોય એ રીતે બાંધવાનો ન હોય, એની થોડી પ્રોસેસ અલગ હોય. ચાલો આપણે જઈએ કિચનમાં. અને હેર હજી પણ ભીના છે. આજે સવાર સવારમાં જ લોટ ચાલુ કરી દીધો છે, કારણ કે આ લોકો વહેલા જમવા આવવાના છે, પછી એ લોકોને બહાર જવાનું છે, તો કીધું પહેલાં રસોઈ કરી લઈએ, બરાબર? ચાલો તો આપણે કિચનમાં જાશું.
ચાલો ફ્રેન્ડ, તો હું કિચનમાં આવી ગઈ છું અને આ ચોખાનો લોટ મેં રેડીમેડ લીધો છે, બહુ જ સરસ આવે છે. એકવાર મેં યુઝ કરી લીધો છે અને પછી જ આજે તમારી સાથે શેર કરું છું. હા, પણ રોટલી પહેલી જ વાર બનાવું છું. યુઝ કરવા માટે કે ક્યારેક આપણે ચાવલની વસ્તુ કંઈક બનાવતા હોઈએ, ક્યારેક આપણે કોટિંગ કરતા હોય છે, જેમ કટલેસ હોય ઓમાં, એવી રીતના મેં ઘણીવાર ટ્રાય કરી છે. તો હવે આપણે અહીંનો રેશિયો આજે બતાવી દઉં. તો એક વાટકી ચોખાના લોટની રોટલી કરવા માટે એક વાટકી જેટલું આપણે એમાં પાણી નાખશું અને સેજ મીઠું નાખશું. પછી એકદમ મીઠાને ઓગાળી નાખશું અને પાણીને થોડુંક ગરમ થાય પછી આપણે ખીચું બનાવતા હોય છે એવી રીતે કરવાનું છે, પણ પ્યોર ખીચું નહીં, આપણે ખાલી ઉકળતા પાણીમાં લોટ નાખી અને સેજ મિક્સ કરવાનો છે. આનાથી લોટ છે એ એકદમ છૂટો ન પડે અને આપણે જે રોટલીનો લોટ બાંધતા હોઈએ છીએ એ જ રીતની એની કન્ડિશન થઈ જશે, એટલે રોટલી બહુ સરસ થશે આનાથી. અને લોટ આરામથી એકદમ ઇઝીથી મેશ થઈ જશે અને થોડોક કોરો રહે તો પણ ચિંતા નહીં, ઠંડો થઈ જાય પછી આપણે હાથેથી સરસ તેલ નાખી મસળી અને નોર્મલી લોટ બાંધતા હોય એ રીતના ફોર્મમાં એ આવી જશે. તો ખૂબ સરસ આની હેલ્ધી રોટલી થાય છે. ઘઉંની ખાઈ ખાઈને કંટાળ્યા હોય ક્યારેક આપણને, તો ચોક્કસથી બનાવવાનું. હવે અડધી કલાક લોટને રેસ્ટ આપી દેશું, ત્યાં હું મગ ભાત અને શાક બનાવી લઉં, સલાડ બનાવી લઉં. તો અહીંયા જો આપણો લોટ પણ ઠંડો થઈ ગયો છે, મગ કુકરમાં બફાઈ ગયા છે, તો મગ પણ મેં સરસથી વઘારી લીધા છે.
અને શાક પણ બની ગયું છે, ભાત પણ બની ગયા છે. તો ફાઇનલી છેલ્લે રોટલી ઉપર આવી છું. તો બહુ લાંબુ શૂટ આજે બતાવ્યું નથી. મગની રેસીપી, શાકની રેસીપી તો ઘણીવાર તમારી સાથે શેર કરી છે. તો લોટને એક સરખો મિક્સ કરી અને થોડુંક મને એવું લાગ્યું કે કઠણ છે, તો મેં થોડું થોડું પાણી લઈ અને એને હાથે હાથે મસળતી ગઈ હતી. બહુ ઝાઝું પાણી નહીં, થોડુંક જ, અને ખૂબ સરસથી મુઠ્ઠી વાળી વાળી અને ખૂબ સરસથી મસળી લેજો. એટલો મસ્ત લોટ થઈ જશે અને ખીચી જેવો, અને આરામથી રોટલી તો જાણે આપણે ઘઉંની વણતા હોય ને એવી જ રોટલી થાય છે. તો હા ફ્રેન્ડ, અત્યારે ઉનાળો આવ્યો છે, ગરમી ખૂબ જ છે, તો ક્યારેક ઈચ્છા થાય તો ચોખાના લોટની રોટલી જરૂરથી બનાવજો. હા, એક છે કે એને ગરમ ગરમ ખાવાથી વધારે સારી લાગે છે. ઠંડી થઈ જાય તો થોડાક આપણે ઉત્તપમ કેમ કડક થઈ જાય છે એવી રીતે થઈ જાય છે, અને થોડુંક ચડવશું ત્યાં જ લોઢીમાં જ ફૂલવા લાગે છે. પણ અમારા ઘરમાં આવી ટેવ પડી ગઈ છે ફુલકા રોટી ખાવાની, એટલે ફૂલાવું છું. અને બસ જો જગદીશ જમવા બેસવાના જ છે, તો એના માટેની પ્લેટિંગ પણ તૈયાર કરું છું. એક વાત અહીંયા યાદ કરાવી દઉં કે એકદમ ફ્રીમાં જ છે. વિડીયો શેર કરવો, સબસ્ક્રાઈબર કરવું.
ચાલો તો જગદીશની પ્લેટ થઈ ગઈ છે રેડી, એને બેસાડી દીધા છે જમવા અને પ્લેટનો શૂટ તમારી સાથે શેર કરું.
તો ચાલો હવે આપણે
જો બેસી ગયા છે જમવા. દીપભાઈ હજી વાં બેઠા છે. બતાવો તમને પ્લેટ.
તો આજની પ્લેટ મારી છે, જો સરસ મજાના મગનું શાક છે, ટૂંકમાં મગ છે, રીંગણા બટેકાનું શાક છે, ભાત છે, સ્વીટ છે, ડુંગળી છે, મજાની ઠંડી ઠંડી છાશ છે. અને બસ જો જગદીશ જમવા બેઠા છે. દીપ આવીને હવે કે છે જમવું નથી, ખૂબ મમ્મી ગરમી લાગે છે, તો મને એક કપ લચ્છી કરી દે. તો એને મેં લચ્છી કરી દીધી અને એ ભાઈ બેઠા છે ફોન જોવા. હવે ફાઇનલી સાડા પાંચ છ વાગે મલાઈ મેં સવારે જ ફ્રીઝરમાંથી બહાર લઈ લીધી હતી. તમે મારા બ્લોગમાં ઘણા જોયા હશે કે વીસ દિવસની મલાઈ જ્યારે ભેગી થાય ત્યારે હું એવી રીતમાં એમાંથી પનીર કરું છું, ઘી કરું છું, અને એક દિવસ બે દિવસનું આપણે પનીર બની જાય તો એક્સ્ટ્રા શાક પણ થઈ જાય. તો હવે મેં માખણ ઉતારી અને પછીનું જે અંદરથી દૂધ છૂટે છે એમાં થોડુંક આપણે પાણી પણ એડ કરેલું હોય છે. આ એકલું દૂધ નથી, પાણી પણ આપણે એમાં નાખ્યું હોય છે. તો હવે એને ગેસ ઉપર ચડાવવા મૂકી દીધું છે કે આપણે પનીર થઈ જાય. પનીર મેં ઘણીવાર તમારી સાથે શેર કર્યું છે. અને આમાં બાજુના ડબ્બામાં મેં માખણ લઈ લીધું છે. તો પનીરનું તપેલું ખાલી થઈ ગયું છે અને હવે ફાઇનલી માખણ કરું છું. અને ફ્રેન્ડ, અહીંયા હું એટલી થાકી ગઈ હતી ઊભા ઊભા, કારણ કે પનીર પનીર બનાવવાની પ્રોસેસ પણ એવી હોય કે એટલું મોટું તપેલું છે તો એ ઉકળે છે, પનીર છૂટું પડે છે, તો બધું જ થઈ અને ફાઇનલી સાંજે ઠંડુ થઈ ગયા પછી જો આટલું પનીર થયું છે અને આટલું ઘી થયું છે. લગભગ ઓછામાં ઓછું અઢીસો ઉપર પનીર છે અને પોણો કિલો જેટલું ઘી છે અને કેટલું થીક પનીર છે. તો ફ્રેન્ડ, આવી રીતના જરૂરથી ટ્રાય કરજો. ઘરના દૂધમાંથી ઘી, પનીર બધું સરસ થશે. તો નવા વિડીયો સાથે.